જુનાગઢમાં રસ્તો બનાવનારે ભારે કરી ડિસ્પોઝેબલ રસ્તા બનાવ્યા અને એક મહિનામાં જ આ એક કરોડના રસ્તામાં ભૂવા પડ્યા. આ વાત કોઈ ખોટી નહીં, પરંતુ આ વાત છે જુનાગઢ શહેરના જોશીપરા પાસે આવેલ કન્યા છાત્રાલયની, કે જ્યાં રોડ એક મહિના પહેલાં જ નવો નકોર મહાનગરપાલિકા દ્વારા બનાવવામાં આવ્યો છે અને એક મહિનાનો સમય થતાં જ જાણે આ ડિસ્પોઝેબલ રસ્તા કામચલાઉ બનાવ્યા હોય તેવું લાગી રહ્યું છે. આ એક ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. આપ જોઈ શકો છો કે આ મેજર ટેપથી હાલના જે ત્યાંના કોર્પોરેટર છે, કોંગી કોર્પોરેટર લલિત પરસાણા, તે માપી રહ્યા છે અને એક ફૂટ ઊંડો ભૂવો પડ્યો છે. જ્યારે કરોડોના ખર્ચે બનાવેલ રસ્તાના કામમાં ભ્રષ્ટાચાર થયા હોવાના આક્ષેપ કોર્પોરેટર લલિત પરસાણાએ કર્યા છે. આજે શનિવારના બપોરે એક વાગ્યાના અરસામાં ઘટના બની અને લલિત પરસાણાએ માહિતી આપી.
આપણે જોઈ શકીએ કે આજે આ કન્યા છાત્રાલય સરદારપરા પાસે જે એક મહિના પહેલાં એક કરોડ રૂપિયાના ખર્ચે ડામર રોડ બનાવવામાં આવેલો હતો. એક મહિનામાં જ આનું એક વરસાદમાં આપણે જોઈ શકીએ કે ભૂવાઓ પડવા માંડ્યા, તૂટવા લાગ્યો છે રોડ. અને આ જે રોડ છે એ ડિસ્પોઝલ ડિસ્પોઝેબલ જે ડીશુ આવે એ ટાઈપના બનાવેલા છે કે એક મહિનો પણ નથી ચાલતા. બે બે મહિનામાં આપણે જોઈ શકીએ શહેરમાં ચાલીસથી પિસ્તાલીસ જગ્યાએ આવા રસ્તાઓ તૂટી ગયા છે. તો એક બાજુ આ જે શાસક પક્ષ છે એ દાવા કરી રહ્યા પંદરસો ને સાઠ કરોડ વાપરા, તો આવી રીતના વાપરા જ ભાઈ તમે. આ આપણી સામે નમૂનો છે આ ભ્રષ્ટાચારનો. આ જનતાનો જે ટેક્સના પૈસા છે આ તો પાણીમાં જ ગયા ને, અને હવે તમે થીંગડા મારશો, થીંગડા મારી અને જેમ તેમ પાછું કરી અને કોન્ટ્રાક્ટરોને પાછા બિલ આપી દેવામાં આવશે. આ જ આખી જે રીતસરની પદ્ધતિ છે આ બંધ જ નથી થતી. કમિશનરશ્રીને હવે વિનંતી છે, હવે હદ થાય છે. આ બધી જે કામગીરી તમારી કરેલી છે, આ ભ્રષ્ટાચાર એક જ વરસાદે ખુલ્લા પાડી દીધા છે. એટલે આ જે જનતાના ટેક્સના પૈસા છે એ પાણી ન થાય, અન્ય અન્યથા મહાનગરપાલિકા ખાતે હવે લોકોને સાથે રાખી અને આંદોલનો કરવામાં આવશે.